સધી સરકાર છે રો.
Maruti King ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
હા, ખાલી કરો ભાઈ. તો પડે
ના, ના ભાઈ, નકા ગાજરા ખાતા ખાતા.
હરખા કરો, હરખા કરો. આ કર્યા કર્યા ભાઈ.
હરખા કર્યા, હવે તો ભાજી નાખો વધારે.
અરે, આ તો ગાજર સ્પેશિયલ છે, ધોવાનું મશીન છે ભાઈ. ના હડો, વાખો હડો.
ખાલી જ નહીં રહી જાતું?
ના ના, ભરાઈ ગયું.
ભરાઈ ગયું ને?
હા.
વાખો હડો.
શું ભાવના આલો છો? ગાજર શું ભાવ છે ભાઈ?
એ, આ તો 150 રૂપિયા.
150 રૂપિયા કિલો?
હા.
કિલોનો ભાવ છે કે ભાઈ 20 કિલોનો?
મણના.
મણના ભાવ ભાઈ 150 રૂપિયા. ભાઈ, અમે બીજા મશીને જઈને લ્યા હા તાણે. આ તો ભાઈ બહુ ઊંચો પડે.
હટ. આ કોપ બોપ બંધ કરી દો. હું મશીન ચાલુ કરું, ધોવાનું ચાલુ થઈ જાય હો. જોઈ લે, હવે ચાલુ કરું તાર. લે ભાઈ, આ પિન પાડવા હે. હા, હા. જોઈ લો, હા, તાર ચાલુ થાય. હા, ચાલુ થઈ ગયું. ચાલુ. ગાજર સારું ધોવરાય.
હવે કોણે ભાઈ? વાહ વાહ. હા, થોડો પાછો. અરે ભાઈ, ચોખ્ખું થઈ ગયું ભાઈ. કમ્પ્લીટ ચોખ્ખા થઈ ગયા. આ મશીન બંધ કરો હેડો. મશીન બંધ કરો. એ લાલા, આ થોડી મિનિટ મશીન બંધ થઈ. બોલો, વચ્ચે કરો, ચાલુ કરો, હેન્ડલ મારો, કરો, ચાલુ કરો. વાહ. બસ, હવે પીનો ખોલી નાખો. પીનો ખોલો, હું ખાલી કરું. હવે આજે હું આખું.
લાલ લાલ ચુંદરી જોઈ લો હમણાં. વાહ વાહ, જોઈ લો, હા હા, વાહ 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 વાહ, જોઈ લો, હાથ, હા હા, જોઈ લો ભાઈ, વાત તો છો. ઓહો હો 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 હો, ભાઈ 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 ભાઈ, જુઓ જુઓ જુઓ, માલ માલ માલ, હરખો, વાહ વાહ વાહ, સરસ સરસ. હા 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 હા, મારો બેટું ભાઈ જોરદાર ઘસી નાખા હો. હે હા હા, મારું મજા આવી ગઈ હો.
તમારા મશીન સારું ધોવા. ધોવા હો.
શું કે હાલચી પણ અલે આ છે, હાલચી પણ એવું છે લ્યા. મારું બેટું સેવા પોલિસી બંધ થઈ જાય ગાજર, જોઈ લો. હડો આપણે ભરવાનું ચાલુ કરી દો. હડો લાવ, હડો બોરી લાવ, હડો. હડો ભાઈ, વાહ વાહ, સ્પેશિયલ માલ આ તો મુંબઈ જાય છે.
અને એથી લોબેન જતો રહે તો.
તો હેડે તો આ તો સ્પેશિયલ બનાવવા આવે છે, જોઈ લો. આ પાતળો માલ નીચે પડ્યો રે, એક ધારો જ માલ લેવામાં આવે ભાઈ. તમે બોરી પકડો બેટા, બરબાદ પકડો હડો, હું નાખું. હાર્યો ભરાઈ ગયો. વાત તાળવામાં બસ પકડજો. હા હા હા, સ્પેશિયલ લઈ જોડો ફેર, લઈ જો ટોકર ભરવા ફેર.
આ તો અજાકાના ગાજર સી લાલ કંકુ જેવા.
ચુનરી ચુનરી, લાલ લાલ ચુનરી ભાઈ. હા, ફટકો ભાઈ, ફટકો નાખો ભાઈ, નાખો. લાવો ભાઈ.
મોટા મોટા આ બાજુ
હા, ચાલો, આમ ચેવું પેકિંગ થાવ છો મોટા મોટા, સરસ. લાવો હજુ બે ચાર.
જે ચેવડો ચેવડો હી.
હા, મસ્ત ગાજર ભાઈ, ક્વોલિટી નંબર 1. લો હા ભાઈ, થઈ ગઈ પેકિંગ. બસ હવે બીજી પકડવાની, બરોબર થઈ ગયો ને કમ્પ્લેટ.
પેકિંગ કમ્પ્લીટ થઈ ગયું.
સંત સરસ, દેશી ગાજર દેશી. બસ હવે બીજી પર હડો. અલે બિલ મકા, બસ આવી દો હડો.
નમસ્કાર મિત્રો, હું Maruti DJ Kingનો મેમ્બર અને હું તમને એટલું જણાવવા માગું છું કે અમારી ચેનલને જેવો સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ આ રાજા બહુચરવાળી ચેનલનો સપોર્ટ કરજો, એવી મારી ખાસ નમ્ર વિનંતી તમને કે જેવો અમને સપોર્ટ કર્યો, અમારા જેવા ને જેવા જ કોમેડી વિડીયો આ પણ બનાવે છે અને એને તમે જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
ચેનલનું નામ છે રાજા બહુચર.
જય માતાજી.